નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. અત્યારે જો કોઈ એક નામ વધારે સાંભળવા મળતું હોય તો એ છે વિનાયક વડાપાઉં. વિનાયક વડાપાઉંની વધુ એક ફ્રેન્ચાઇઝી આજરોજ ઓપન કરવામાં આવી છે એગ્રીકલ્ચર કોલેજની બાજુમાં, એરુ ચાર રસ્તા, નવસારી ખાતે, જ્યાં આજ રોજ વિનાયક વડાપાઉંનો શુભારંભ થયો છે અને ખાસ કરીને બાય વન ગેટ વન ફ્રીની ઓફર ચાલે છે આજના દિવસે. તો જરૂરથી મુલાકાત લો વિનાયક વડાપાઉં, એગ્રીકલ્ચર કોલેજની બાજુમાં, એરુ ચાર રસ્તા, નવસારી.
નવસારી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકો અને 100% પરિણામ મેળવનાર શાળાઓને એવોર્ડ સન્માનિત કરાયા. નવસારી શિક્ષણ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રની સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષણ પરિતોષ સન્માન સમારોહ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સીએમએન વિદ્યાલય, ખડસુપા બોર્ડિંગ, નવસારી ખાતે યોજાયો હતો. નવસારી ખાતે યોજાયેલ શ્રેષ્ઠ શિક્ષક પરિતોષ સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈએ તારીખ 5 સપ્ટેમ્બર પૂર્વ રાષ્ટ્રપતિ અને શિક્ષક ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જન્મદિનને યાદ કરીને તેમણે જણાવ્યું હતું કે ડૉક્ટર રાધાકૃષ્ણ વિદ્વાન તથા ચિંતક હતા. શિક્ષકો પાસે સમાજને બહુ મોટી અપેક્ષાઓ રહેલી છે. માતા પિતા તેમના સંતાનોને વિદ્યા, સંસ્કાર અને તે માટે શિક્ષકો પાસે શ્રદ્ધાથી મૂકે છે કે જ્યાં તેનું ચારિત્ર, ક્ષમતા, બુદ્ધિ ચાતુર્ય બધું જ શિક્ષકો ગુરુજનો ઘડશે. શિક્ષકની લાગણીઓથી ભરપૂર એવા જીવંત વ્યક્તિઓને કંડારીને તેને સુંદર બનાવે છે. ભારતીય સંસ્કૃતિ ગુરુ અને શિષ્યોની રહેલી છે. દિગેન્દ્રનગર હાઈસ્કૂલમાં ઉમંગભેર શિક્ષક દિનની ઉજવણી કરાઈ. શ્રી દિગેન્દ્રનગર વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી જે.એમ. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, દિગેન્દ્રનગરમાં શાળાના ઉર્જાવાન અને કર્તવ્યનિષ્ઠ આચાર્ય હર્ષદસિંહ પરમાર સાહેબના નેતૃત્વ હેઠળ 5મી સપ્ટેમ્બરના રોજ દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ શિક્ષક બની શિક્ષણના કાર્ય સંભાળ્યું હતું. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરી સમગ્ર વાતાવરણમાં નવી ચેતનાનો સંચાર કર્યો હતો.
Navsari જિલ્લામાં NHHH કક્ષાના તમામ રોડોને આગામી 4 દિનમાં ખાડામુક્ત કરી નાગરિકો માટે વાહન વ્યવહાર સરળ અને સુગમ બનાવવા કટિબદ્ધ નવસારી માર્ગ અને મકાન વિભાગ. વિવિધ કક્ષાના રસ્તાઓને ઉપર ભારે વરસાદ અને પૂરના કારણે ખાડાઓ પડ્યા હતા, જેને મેટલ પેચ કરી તાત્કાલિક ધોરણે તમામ માર્ગોને ટ્રાફિકેબલ કરવામાં આવ્યા. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારીમાં શિક્ષક દિનની ઉજવણી. નવસારી સ્થિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ CBSE, જ્યાં ધોરણ નર્સરીથી 12 સાયન્સ અને કોમર્સના બાળકો અભ્યાસ કરે છે, તેમજ ગુજરાત બોર્ડ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની અંદર ધોરણ 9થી 12ની સાયન્સ અને કોમર્સના બાળકો સંસ્કાર સાથે સિંચન મેળવી રહ્યા છે. આજે 5મી સપ્ટેમ્બરના રોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શિક્ષક દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષક દિન નિમિત્તે શાળાના ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓએ શાળા પ્રી પ્રાઇમરીથી લઈને દરેક શિક્ષકની ભૂમિકા ભજવી હતી. શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા તાલુકા યુવા ઉત્સવમાં શાળાનું ગૌરવ. શ્રી વાંસદા તાલુકા કેળવણી મંડળ વાંસદા સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાના વાંસદા તાલુકા કક્ષા યુવા ઉત્સવમાં તાલુકા કક્ષાએ શાળાના વિદ્યાર્થીઓએ તેમનામાં રહેલી કલા અને કૌશલ્યની પ્રતિભાની ઝાંખી કરતા વિદ્યાર્થીઓ સ્પર્ધામાં વિજેતા થયા હતા. અલીપોર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ચીખલી તાલુકા યુવા ઉત્સવમાં વિજેતા. KNB સાર્વજનિક હાઈસ્કૂલ અલીપોરના વિદ્યાર્થીઓએ ચીખલી તાલુકા યુવા ઉત્સવ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા, એકપાત્રીય અભિનય, નિબંધ, લોકવાર્તા, સમૂહગીત, હળવું કઠ્ય સંગીત, લોકનૃત્ય, સર્જનાત્મક ચિત્રકલા જેવી વિવિધ સ્પર્ધામાં ભાગ લઈ પોતાની કૌશલ્ય શક્તિઓ દ્વારા સફળતા પ્રાપ્ત કરી હતી. એકપાત્રીય અભિનય સ્પર્ધામાં ધોરણ 10ની વિદ્યાર્થીની સ્નેહા મહમૂદ તુલ્ફે ઇસરીતી દ્વિતીય ક્રમે, વક્તૃત્વ સ્પર્ધામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીની ફેઝા ઇનામુલ હક દ્વિતીય ક્રમે અને લોકવાર્તા સ્પર્ધામાં ધોરણ વિજ્ઞાન પ્રવાહની 11મી કક્ષાની વિદ્યાર્થીની હીર લડ્ડુલાલ કુમાવત દ્વિતીય ક્રમે વિજેતા રહ્યા હતા.
Navsari જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહના અધ્યક્ષ સ્થાને તેમજ માજી કેબિનેટ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાન 2024 સંદર્ભ પત્રકાર પરિષદ યોજાઈ. કેન્દ્રીય જળ શક્તિ વિભાગના કેબિનેટ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી શ્રી આર પાટીલજી, પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજના જિલ્લા મહાનગરમાં થનાર સદસ્યતા અભિયાન 2024 લોન્ચિંગ કાર્યક્રમ સંદર્ભ નવસારી જિલ્લાના ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહના અધ્યક્ષ સ્થાને તેમજ માજી કેબિનેટ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના બે શિક્ષકોને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિકથી સન્માનિત કરાયા. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદના ટાગોર હોલ ખાતે શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત ભવ્ય સમારોહમાં રાજ્યના 28 શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત કરાયું હતું. નવસારી જિલ્લા માટે ગર્વની બાબત છે કે નવસારી જિલ્લાના બે શિક્ષકોની પસંદગી શ્રેષ્ઠ રાજ્ય શિક્ષક તરીકે થઈ હતી. ચીખલી ખાતેથી બાબા રામદેવ ગ્રુપ દ્વારા બીજ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચીખલી તાલુકા તેમજ આજુબાજુ વિસ્તારમાં વસતા રાજસ્થાનના યુવાનો પોતાના વેપાર ધંધા માટે આ વિસ્તારમાં વસવાટ કરે છે. ભાદરવી બીજનો રાજસ્થાન સમાજમાં અનોખો મહિમા હોય છે, ત્યારે ભાદરવી સુદ બીજના રોજ બાબા રામદેવજી જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે, જેને લઈને રાજસ્થાનમાં ભાદરવી બીજનો અનોખો મહિમા છે, જેને લઈને રાજસ્થાની સંસ્કૃતિને જાળવી રાખવા માટે રાજસ્થાનથી પોતાના ગામથી વિસ્તારથી દૂર હોવા છતાં એની સંસ્કૃતિની જાળવણી માટે બુધવારના ચીખલીના બગલાદેવ મંદિરથી પગપાળા ચાલી અને ગણદેવી વટોલી ખાતે આવેલા બાબા રામદેવજીના મંદિર ખાતે જવા નીકળી હતી. આ પદયાત્રામાં અંદાજે 400 જેટલા લોકો ભાવથી ભક્તિથી જોડાયા હતા. ચીખલી નજીકના અલીપોર પાસે ગુરુવારની સવારના સમયે એક કન્ટેનર નંબર GJ 38 TA 1366 મુંબઈથી સુરત તરફના ટ્રેક ઉપર જઈ રહ્યું હતું. દરમિયાન આઈમાત હોટલ પાસે રસ્તાની બાજુમાં ખોદકામ કરાયેલ ખાડામાં અચાનક પલટી મારી જતા મોટું નુકસાન થવા પામ્યું હતું. જો કે કન્ટેનરમાં સવાર ઈજા થઈ કે કેમ તેની જાણ શક્ય ન હતું. ઉપરોક્ત બનાવ બાબતે પોલીસે મથક કોઈ ફરિયાદ નોંધાવા પામી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.